આજે આપણે એક એવી લડાઈની વાત કરવાના છીએ જેમાં દુશ્મન કોઈ સેના ન હતી, પણ એક પરજીવી હતો. આ છે ગીનીવર્મ પર ભારતના ઐતિહાસિક વિજયની ગાથા.
જરાક વિચારી તો જુઓ, લગભગ ત્રણ ફૂટ લાંબો જીવતો જાગતો કીડો ધીમે ધીમે શરીરની ચામડી ફાડીને બહાર આવી રહ્યો હોય. ના, આ કોઈ ડરામણી ફિલ્મનો સીન નથી. આ હજારો લોકો માટે એક કડવી હકીકત હતી.
તો ચાલો જોઈએ કે આખી વાતને આપણે કેવી રીતે સમજીશું. પહેલાં તો જાણીશું કે આ પરજીવી છે શું, પછી એનું જીવનચક્ર કેવું હોય છે, એનો ચેપ કેવી રીતે ફેલાયો અને એને નાબૂદ કરવા માટે શું લડત લડવામાં આવી, અને છેલ્લે ભારતને જે ઐતિહાસિક જીત મળી એના પર અને એમાંથી મળેલા બોધપાઠ પર નજર કરીશું.
ચાલો તો ચાલો શરૂ કરીએ. પહેલો સવાલ એ જ થાય કે આ ગીનીવર્મ, કે જેને આપણા વડીલો વાળો નીકળ્યો એમ કહેતા, એ આખરે છે શું? અને અહીંયા જ આખી વાત સમજવા જેવી છે. આપણે કોઈ વાયરસ કે બેક્ટેરિયાની વાત નથી કરી રહ્યા. ના, આ તો એક જીવતો જાગતો, મોટો થતો કૃમિ છે, જે માણસના શરીરમાં, ખાસ કરીને પગના સ્નાયુઓમાં જ પોતાનું ઘર બનાવી લે છે.
પણ સવાલ એ છે કે આ કૃમિ શરીરમાં પ્રવેશે છે કઈ રીતે અને કેવી રીતે આટલો મોટો થઈ જાય છે? વેલ, એનો જવાબ એના વિચિત્ર અને ખરેખર તો ખતરનાક જીવનચક્રમાં છુપાયેલો છે.
જુઓ, અહીં જે વાત છે ને, એ ખરેખર ચોંકાવનારી છે. નર અને માદા કૃમિના કદમાં જમીન આસમાનનો ફરક છે. નર તો માંડ બે ત્રણ સેન્ટીમીટરનો એકદમ નાનકડો, પણ માદા કૃમિ એ તો એક મીટર સુધી લાંબી થઈ શકે છે, મતલબ કે લગભગ ત્રણ ફૂટ. અને આ જ કારણ છે કે આ રોગ આટલો ભયંકર હતો.
આ પરજીવી કેટલો ચાલાક છે એ એના જીવનચક્ર પરથી જ ખબર પડી જાય. જુઓ, બધું શરૂ ક્યાંથી થાય છે? કોઈ વ્યક્તિ અજાણતા જ એવું પાણી પી લે જેમાં સાયક્લોપ્સ નામના સૂક્ષ્મ જીવ હોય. હવે આ જીવની અંદર જ કૃમિના બચ્ચા એટલે કે લાર્વા છુપાયેલા હોય છે. શરીરમાં પહોંચ્યા પછી નર અને માદા કૃમિનું મિલન થાય અને પછી નર કૃમિ તો મરી જાય, પણ માદા કૃમિ એ તો લગભગ દસથી ચૌદ મહિના સુધી શરીરની અંદર જ મોટીને મોટી થતી રહે છે. અને જ્યારે એ પૂરા કદની થઈ જાય ત્યારે એ ધીમે ધીમે ચામડી તરફ આવે છે અને ત્યાં એક બહુ જ પીડાદાયક ફોલ્લો બનાવે છે. હવે જેવી એ પીડિત વ્યક્તિ એ બળતરાથી રાહત મેળવવા પાણીમાં પગ ડૂબાડે, બસ એ જ ક્ષણે ફોલ્લો ફૂટે અને માદા કૃમિ લાખોની સંખ્યામાં નવા લાર્વા પાણીમાં છોડી દે અને બસ ત્યાંથી આખું ચક્ર ફરીથી શરૂ.
તો આ આખું ચક્ર ચાલતું રહે એ માટે સૌથી જરૂરી શું છે? પાણી. પણ સવાલ એ છે કે ચેપ ફેલાવવા માટે પાણી આટલું મહત્વનું કેમ છે?
આ રોગના ફેલાવા પાછળનું મુખ્ય કારણ હતું દૂષિત પાણી. અને એમાંય ખાસ કરીને આપણા ગામડાઓમાં જે પગથિયાવાળા કૂવા એટલે કે વાવ હતી, એ સૌથી મોટું જોખમ હતી. વિચારો, જેને વાળો નીકળ્યો હોય એ વ્યક્તિ રાહત માટે વાવમાં પગ બોળે અને એ સાથે જ લાખો લાર્વા એ પાણીમાં ભળી જાય. હવે એ જ પાણી જ્યારે બીજા લોકો પીવા કે વાપરવા માટે ભરે તો શું થાય? ચેપ સીધો ફેલાય. મતલબ કે માણસ પોતે જ આ ચેપનો સૌથી મોટો વાહક બની જતો હતો.
કહેવાય છે ને કે દુશ્મનને હરાવવો હોય તો એની કમજોરી પર વાર કરવો જોઈએ. અહીં ગીનીવર્મની સૌથી મોટી કમજોરી હતી એનું જીવનચક્ર. જો એ ચક્રને જ ક્યાંકથી તોડી નાખવામાં આવે તો પરજીવી આગળ વધી જ ન શકે. અને બસ, આ જ વિચાર પર આખી લડતની વ્યૂહરચના ઘડાઈ.
અને આ લડાઈ કોઈ એક રીતે નહોતી લડાઈ. એક સાથે ત્રણ ત્રણ મોરચા ખોલવામાં આવ્યા હતા. પહેલો મોરચો ભૌતિક. લોકોને શીખવવામાં આવ્યું કે પાણી હંમેશા ઝીણા કપડાથી ગાળીને અથવા તો ઉકાળીને પીઓ. બીજો મોરચો રાસાયણિક. પાણીના સ્ત્રોતોમાં ક્લોરીન નાખીને પેલા સાયક્લોપ્સનો સફાયો કરી દેવાયો. અને ત્રીજો, જે સૌથી રસપ્રદ હતો, એ હતો જૈવિક ઉપાય. પાણીમાં એવી માછલીઓ છોડવામાં આવી, જેમ કે ગંબુઝિયા, જેનો ખોરાક જ આ સાયક્લોપ્સ હતા. મતલબ દુશ્મનના દુશ્મનને જ દોસ્ત બનાવી લેવાયો.
પણ આટલું જ પૂરતું નહોતું. આ તો વ્યૂહરચનાનો એક નાનો હિસ્સો હતો. આખી યોજના તો બહુ મોટી હતી. ગામડે ગામડે હેન્ડપંપ લગાવવામાં આવ્યા, જેથી લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળે. જે વાવ વધારે જોખમી હતી એને તો બંધ જ કરી દેવાઈ. લોકોને સતત પાણી ગાળવા વિશે સમજાવવામાં આવ્યું. અને આ બધામાં સૌથી મહત્વનું શું હતું ખબર છે? એકદમ મજબૂત દેખરેખ સિસ્ટમ, જેથી દેશના કોઈપણ ખૂણામાં એક પણ નવો કેસ દેખાય તો તરત જ તેની જાણ થાય અને પગલાં લઈ શકાય.
તો આટલી બધી મહેનત, આટલી બધી વ્યૂહરચનાઓ, એનું પરિણામ શું આવ્યું? પરિણામ આવ્યું એક એવી ઐતિહાસિક જીત, જેણે આખી દુનિયામાં ભારતનું નામ રોશન કરી દીધું.
આ સફળતાની આખી સફર જોવા જેવી છે. ઓગણીસો નેવુંમાં ગુજરાત, જે એક સમયે આ રોગનો ગઢ ગણાતું હતું, એ ગીનીવર્મ મુક્ત જાહેર થયું. એના છ વર્ષ પછી ઓગણીસો છન્નુંમાં આખા ભારતમાં આ રોગનો છેલ્લો કેસ નોંધાયો. અને નિયમ પ્રમાણે જ્યારે સતત ત્રણ વર્ષ સુધી એક પણ નવો કેસ ન આવે ત્યારે જ મુક્તિ મળે. અને એ દિવસ આવ્યો વર્ષ બે હજારમાં, જ્યારે ભારતને સત્તાવાર રીતે ગીનીવર્મ મુક્ત દેશ તરીકેનું પ્રમાણપત્ર મળ્યું.
વર્ષ બે હજાર, આ માત્ર એક સાલ નથી, આ એક પ્રતીક છે એ હજારો આરોગ્ય કર્મચારીઓ, સ્વયંસેવકો અને સામાન્ય નાગરિકોના દાયકાઓના અથાગ પરિશ્રમ, સંઘર્ષ અને સમર્પણનું.
તો ઠીક છે, એક રોગને તો આપણે હરાવી દીધો, પણ આટલી મોટી જીતમાંથી આપણે શીખ્યા શું? આ અનુભવ ભવિષ્ય માટે કયો અમૂલ્ય પાઠ છોડીને ગયો? અને આ જીતનો સૌથી મોટો અને સૌથી મહત્વનો બોધપાઠ એ જ છે કે આરોગ્ય ક્ષેત્રની દરેક લડાઈ જીતવા માટે કોઈ મોંઘીદાટ દવાઓ કે હાઈટેક વેક્સિનની જરૂર નથી પડતી. ગીનીવર્મ સામેની લડાઈ શેનાથી જીતાઈ? સ્વચ્છ પાણી, લોકો સુધી પહોંચતું સાચું જ્ઞાન અને જનભાગીદારીથી. જાહેર આરોગ્યના પાયાના સિદ્ધાંતો કેટલા શક્તિશાળી છે એનો આનાથી મોટો કોઈ પુરાવો ન હોઈ શકે. તો આજે જ્યારે આપણી સામે નવા નવા આરોગ્યના પડકારો આવી રહ્યા છે, ત્યારે ગીનીવર્મ પરનો આ વિજય આપણને શું શીખવી શકે છે? એ આપણને કદાચ એ જ યાદ અપાવે છે કે જ્યારે એક નિશ્ચિત ધ્યેય, આખા સમાજની ભાગીદારી અને અતૂટ મનોબળ એક સાથે ભળે, ત્યારે ગમે તેવો અશક્ય લાગતો પડકાર પણ પાર પાડી શકાય છે..